ખાટબામાં આશ્રમથી મા રાજરાજેશ્વરી માતાજી આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે આપણે એમના સ્વાગત કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે સૌ માતાઓને વિનંતી છે કે થોડીક વાર માટે બધા પાછળ ફરી જાઓ આપણે.
અહીંયા માતાજી આજે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે આપણે
જો કે સ્વાગત તો થઈ ચૂક્યું છે. આપણા ભૂરખિયા હનુમાનજીના ઉપાસક એવા પૂજ્ય દયારામ બાપુનું સ્વાગત માતાજીએ ફૂલ હારથી અને શાલ ઓઢાડીને કર્યું છે. તો માતાજી પણ આપણા આજે મહેમાન કહેવાય, તો આપણે એમને પણ સ્વાગત આપણે કરવું જોઈએ. તો એમના માટે રાજરાજેશ્વરી માતાજીના સ્વાગત માટે આપણે ગાંધી અક્ષયભાઈ કાનજીભાઈ એમને વિનંતી કરીએ કે માતાજીનું સ્વાગત કરવા માટે પધારશે. ગાંધીભાઈ અક્ષયભાઈ. બોલ શ્રી હનુમાનજી મહારાજની.
જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું સ્વાગતને. ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા સમગ્ર ગામ વતી અને જે મહેમાનો પધાર્યા વતી આપણે સૌ માતાજીનું દિલથી અને ભાવથી શાબ્દિક આપણે બધા એમનું સ્વાગત કરીએ છીએ. આજના આ પૂનમના કાર્યક્રમની અંદર આપણી વચ્ચે આપણા અહોભાગ્ય છે કે આવા મોંઘેરા મહેમાનો આજે આપણા આંગણે અહીંયા ઉપસ્થિત છે. 251 રૂપિયા સ્વર્ગસ્થ પનોત માયાબેન દલપતભાઈ, ગામ સથરા. આજે રાત્રે પણ અહીંયા ઠાકર સત્સંગ મંડળની માતાઓ અને વડીલો સત્સંગ કરવા માટે અહીંયા આજે પધારવાના છે રાત્રે. તો 8:30 વાગે આપ સૌને વિનંતી છે કે સત્સંગની અંદર આપ સૌ પધારજો. મકવાણા, ગામ બરાપરા, 100 રૂપિયા પંડ્યા મનુભાઈ વનમાળીભાઈ. જય જાગતા હનુમાનજી મહારાજ ભરોસે અહીંયા આવી રહ્યો છે. 101 રૂપિયો.
જય બજરંગબલી. અહીંયા આપણી વચ્ચે જે મા રાજ રાજેશ્વરી અહીંયા પધાર્યા છે ખાખબાઈ આશ્રમ રાજુલાથી, એ માતાજી તરફથી આ આશ્રમની અંદર 1100 રૂપિયા સેવાકીય પ્રવૃત્તિની અંદર અહીંયા આપવામાં આવે છે. તો આપણે માતાજીને એક વખત તાળીઓથી વધાવી આપણે એમનું અભિવાદન કરીએ. ખૂબ ખૂબ માતાજીનો આપણે ધન્યવાદ આપણે અદા કરશું. જય બજરંગબલી.